જાણો શ્રાવણ મહિનામાં શું કરવું? શ્રાવણ મહિનામાં ભોળાનાથના ભક્તોએ શિવપુરાણ વાંચવું કે સાંભળવું એ ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. સાથે જ શ્રાવણ મહિનામાં શિવલીલામૃત, શિવ કવચ, શિવ ચાલીસા, શિવ બાવની, શિવ તાંડવ સ્તોત્ર, શિવ મહિમ સ્તોત્ર, શિવ પંચાક્ષર મંત્ર અને મહામૃત્યુંજય મંત્રનો પાઠ કે જાપ કરવા જોઈએ. આખો મહિનો પૂરી શ્રદ્ધાથી ભગવાન શિવની ઉપાસના કરવી. શ્રાવણ માસમાં સત્કર્મ જરૂર કરવા. બને તો રોજ શિવાલયમાં જઈને ભગવાન શિવનો અભિષેક કરવો અને સાંજના સમયે દીપમાળા કરવી. આખો મહિનો આ રીતે ભગવાન શિવની ઉપાસના કરવી અને અમાસના દિવસે લાડવા અને ખીરનો ભોગ ભગવાન ભોળાનાથને અર્પણ કરવો અને અન્નદાન કરવું, સાથે જ બ્રાહ્મણોને ભોજન કરાવવું. પૂરી શ્રદ્ધાથી આખો મહિનો આ રીતે ઉપાસના કરવાથી ભગવાન શિવ સદાય એમના ભક્તો ઉપર પ્રસન્ન રહે છે. ઓમ નમઃ શિવાય.